સુરત કતારગામ રોડ ઉપર આવેલા સ્વામિનારાયણ મંદિરની સામે તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ સુરતના કતારગામ ખાતે શ્રી યદુનંદન આહીર યુવક મંડળ દ્વારા સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાળકોને ઇનામ વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ તેમજ તેજસ્વી તારલાઓનો અને આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. પૂર્વ ધારાસભ્ય શ્રી મેરણભાઈ ઘીવાળાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં સુરતના મેયર શ્રી તેમજ કોર્પોરેટર શ્રી, સમાજના આગેવાનો, વડીલો, રાજકીય નેતાઓ વગેરે હાજરી આપી હતી. આહિર સમાજ દર વર્ષે સ્નેહ મિલન અને સન્માનનો કાર્યક્રમ રાખે છે અને સાથે ભોજનનું પણ આયોજન કરવામાં આવે છે અને ભોજનના દાતા, શિલ્ડના દાતાઓને લાખ લાખ અભિનંદન આપવામાં આવે છે. આવા સમાજના કામ કરતા રહો એવી શુભકામના. જય દ્વારકાધીશ.
તે હિસાબથી આ વખતે અમે દર વર્ષે બ્લડ ડોનેશનનો પણ સાથે સાથે કાર્યક્રમ કરીએ છીએ. દર વર્ષે અમે સોથી સવાસો બોટલ બ્લડ યુનિટ આપણે અલગ અલગ બેંકને આપણે ડોનેટ કરીએ છીએ. આ વર્ષે પણ અમે કિરણ થ્રુ યુનિટ બેંકને આ વખતે અમે આમંત્રિત કરેલી છે અને યુનિટ બેંકને આ વખતે અમારે પચાસથી સાઠ બોટલ અત્યારે ડોનેટ, સો એકસો એક બોટલનો અમારે ટાર્ગેટ છે આ વખતે. એટલે એ રીતે દર વર્ષે અમે આયોજન કરીએ છીએ અને ઇનામ વિતરણ, છોકરાને ઇનામ વિતરણ અલગ અલગ કરીએ છીએ, નાના બાળકોને પ્રોત્સાહન અને અલગ અલગ કૃતિઓ, અલગ અલગ બાળકોને પ્રોત્સાહન રીતે અલગ અલગ ઇનામ.
આજરોજ અમારો જે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, નવમો સ્નેહ મિલન, તો સ્નેહ મિલનની અંદર વિદ્યાર્થી ઇનામ વિતરણનો કાર્યક્રમ, જેમાં પિસ્તાલીસ વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા, સો અમારા સમાજના વડીલોને સન્માન કરવામાં આવ્યું અને પચીસો થી ત્રણ હજાર અમારા સમાજના ભાઈઓ બહેનોએ સાથે ભેગા મળી અને ભોજનનું પણ આયોજન કરવામાં આવેલું છે. આ સ્નેહ મિલન કરવાનો અમારો ફક્ત ને ફક્ત એક જ હેતુ છે કે વર્ષના એક વખત સમાજ આખો સાથે મળી ભેગા બેસી અને જમે, એકાબીજાના વિચારોની આપલે કરે. અને આજે અમારું મંડળ છે, દર વર્ષે એક વખત સ્નેહ મિલન કરે છે અને દર મહિને સમાજના જે યુવાનો, અમારું મંડળ જે ચાલે છે, મંડળો એકસો ને પચાસ મંડળોનું, મંડળની અંદર એકસો પચાસ સભ્યોનું મંડળ છે અને દર મહિને અમે એકસો પચાસ યુવાનો સાથે બેસી અને ભોજન લઈએ છીએ. આજના સમયની અંદર દરેક સમાજમાં આવું ને આવું સારું કાર્ય થાય એવું અમે પણ અભ્યર્થના રાખીએ છીએ, પણ આજના સમયમાં યુવાનો સાથે બેસતા નથી, દારૂ વ્યસનના જુગારના રવાડે ચડતા હોય છે. પણ અમારા સમાજની અંદર આજે એ બધું ભૂલી અને સારા વિચાર પર, સારા પથ પર દર મહિને અમે ભાગવત ગીતાનું પઠન પણ કરીએ છીએ અમારા મંડળની અંદર અને અમારો સમાજ સારા વિચાર અને સારા હેતુથી આગળ વધે એવી અમે દ્વારકાધીશ પાસે અભ્યર્થના રાખીએ છીએ.
सर, आपने रक्तदान का कार्यक्रम भी किया था, शिविर भी लगाया था, कितने लोगों ने रक्तदान दिया?
અમે સાથે સાથે આજે રક્તદાનનું આયોજન પણ કર્યું હતું, પણ અમારો ટાર્ગેટ એકસો એક બોટલનો હતો, તો અમારો ટાર્ગેટ આજે પૂરો થઈ ગયો છે. અને આજે અમે રક્તદાન જ્યારે કરી રહ્યા છે તો અમારા રક્તદાનનો અમને સૌથી મોટો બેનિફિટ એ મળે છે કે જ્યારે અમારા સમાજના કોઈ વ્યક્તિને રક્તની જરૂર હોય તો અમારે બીજે ગમે ત્યાં તકલીફ પડતી નથી. રાતના બાર વાગે પણ અમને રક્ત મળી રહે- મળી રહે છે. તો અમારે રક્તદાન શિબિર ગોઠવવાનો અમને પણ એક બહુ મોટો ફાયદો થાય છે કે રક્ત માટે ઘણી વખત કોઈની જાન પણ જતી હોય છે, તો અમારા સમાજની અંદર એ તકલીફ પડતી નથી. રાત્રે બાર વાગે પણ અમારે કિરણ હોસ્પિટલ દ્વારા અમને રક્તની જરૂરિયાત હોય તો મળી જાય છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.